આપ જોઈ રહ્યા છો Central Bharat News. બનાસકાંઠામાં ડ્રોના નામે 20 કરોડ રૂપિયાનું કૌભાંડ બહાર આવશે તેવી શક્યતા. બનાસકાંઠામાં લકી ડ્રોનો કિંગ તરીકે ઓળખાતા અશોક માળી થયો ફરાર. થરાદ પંથકમાં લોકોને લલચાવી બિનકાયદેસર લકી ડ્રો કરતા ઈસમો વિરુદ્ધ ડીવાયએસપીએ નોંધ્યો ગુનો. એક બે ડ્રો નહીં પણ તમે ગણી ના શકો એટલા ડ્રોના નામે આખા બનાસકાંઠામાં રાપડો ફાટી નીકળેલો છે, જેમાં તટસ્થ તપાસ થશે તો રૂપિયા 20 કરોડનું કૌભાંડ બહાર આવશે અને આ સ્કેમમાં રાજકીય આગેવાનોના પણ નામ ખુલશે તેવી શક્યતા. બનાસકાંઠા જિલ્લામાં છેલ્લા કેટલાય સમયથી લકી ડ્રોનો રાપડો ફાટી નીકળતા લોકોના પૈસે સંચાલકો મોટો બિઝનેસ કરી રહ્યા છે. થરાદ પંથકમાં લોભામણી લાલચ આપીને આજુબાજુની જનતા સાથે કરી રહ્યા છે છેતરપિંડી. ડ્રોના નામે લોકો પાસેથી કરોડો રૂપિયા ઉઘરાવી રહ્યા છે. જેમાં બનાસકાંઠા કલેક્ટરે એસપી અને ડીવાયએસપીને જાગૃત નાગરિકે ભરતભાઈ દવે કરી હતી રજૂઆત, જેમાં લકી ડ્રો વિરુદ્ધ બનાસકાંઠા પોલીસે લાલ આંખ કરી ડીવાયએસપી થરાદ ફરિયાદી બનીને ગુનો દાખલ કર્યો છે. બનાસકાંઠા પોલીસે થરાદ ડીવાયએસપી SM વાતોરિયાએ અરજદારની રજૂઆતને ધ્યાનમાં લઈએ ડીવાયએસપી પોતે જ ફરિયાદી બનીને ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. જ્યારે આ કરોડો રૂપિયાનો વહીવટ બિનકાયદેસર થઈ રહ્યો છે, જ્યારે જાગૃત નાગરિક ભરતભાઈ દવેની રજૂઆત બાદ ડીવાયએસપી બનાસકાંઠા એસપી અક્ષયરાજ મકવાણાની સૂચના હેઠળ થરાદના મોરથલ ગામના અશોક માળી, રાહાના અશોક ઠાકોર, જગદીશ સાધુ ઈસમકો પૈસાની છેતરપિંડી સર્ક્યુલેશન 111(2), 111(3), 318 મુજબ ગુનો નોંધ્યો હતો. તેમજ પોલીસ ટીમોએ ચક્રો ગતિમાન કરી શોધખોળ હાથ ધરવામાં આવી હતી. બનાસકાંઠા જિલ્લામાં છેલ્લા કેટલાય સમયથી લકી ડ્રોના નામે રાપડો ફાટી નીકળેલો છે, જે ઇન્સ્ટાગ્રામની રીલ્સ ડ્રોનો કિંગ કહેવાતા અશોક માળી કિંગ વિરુદ્ધ પોલીસે ગુનો દાખલ કરી ધરપકડ કરવા માટે ચક્રો ગતિમાન કર્યા હતા. જોકે અશોક માળી અત્યારે ફરાર થયેલો છે તેવી માહિતી સામે આવી રહી છે. ઊંડાણપૂર્વક તપાસ થશે તો કરોડો રૂપિયાનું કૌભાંડ બહાર આવશે તેવી શક્યતા. જોતા રહો bureau report, Central Bharat News, Banaskantha.